જય જવાન, જય કિસાન, જય મુરલીધર. તારીખ 17, છઠ્ઠો મહિનો અને 2025. હવે કાલે આપણે જે અમુક વિસ્તારોમાં જે અતિ તીવ્રતા સાથે વરસાદ પડ્યો અને પહેલો જ વાવણીનો વરસાદ એટલી તીવ્રતા સાથે પડ્યો, તો અગાઉ પણ આપણે કીધેલું હતું મિત્રો આપણા વિડીયામાં કે ભાઈ, આપણે કંઈક જે રાતનું હવામાન અને દિવસના હવામાનમાં આપણે જે ચોમાસા દરમિયાન જે ક્યાંક ને ક્યાંક આપણે જૂની સિસ્ટમ મુજબ જે નજર રાખતા હોય એમાં આપણે સંકેત મળ્યા હતા. ચંદ્રની અંદર મોટું ચક્કર હતું, જેથી લગાતાર મને 8-10 દિવસથી આ જોવા મળતું હતું. તો એના હિસાબે મેં તમને માહિતી આપી હતી કે ભાઈ, 20 દીની અંદર ઘણીવાર એવું બને કે 20 દીની અંદર કોઈ મોટો વરસાદ અથવા તોફાની વરસાદ અથવા કોઈ ચક્રવાત જેવું દરિયાની અંદર વાવાઝોડું પણ થઈ શકે 20 દીની અંદર. તો એ આપણે કાલે ઘણા વિસ્તારોની અંદર, જો દક્ષિણ સૌરાષ્ટ્રની વાત કરીએ તો એમના પણ વિસ્તારોમાં ક્યાંક નુકસાનીકારક વરસાદ થયો વાવણીનો. કારણ કે નુકસાનીકારક એમ કહેવો પડે કે જેને ઓરવેલા હતા કપાસ અને પારા કાંકરા, જે આપણા જમીનના પારા કાંકરા હોય તે પણ ધોવાણા, એટલે એ ખરેખર તો નુકસાની જ કહેવાય. હવે મિત્રો, આ બધું તો ઈશ્વરના હાથમાં છે, પણ આપણે અનુભવ કરી અને તમને માહિતી આપતા હોય. જોકે આવી કોઈ આફતવાળીયું અને મુસીબતવાળીયું આગાહીઓ આપણી ખોટી પડે એવું પણ હું દિલથી ઈશ્વર આગળ પ્રાર્થના કરતો હોઉં કે નથી આપણે આવી આગાહી સાચી કરવી, પણ છતાંય ઈશ્વરથી કોઈ મોટું નથી. આપણે તો અનુભવ કરતા હોય અને એમના હિસાબે તમને માહિતી આપતા હોય. પણ ખાસ કરી અને આજે 17 તારીખ અને કાલે 18 તારીખ, અગાઉ આપણે કીધું હતું કે 14થી 22નો રાઉન્ડ, એમાં પહેલાં આપણે 14થી 16 કહેતા અને 17થી 21 કહેતા. પછી નજીકના દિવસોમાં આપણે આ રાઉન્ડ આખો જોડી 2 તારીખનો અને એક રાઉન્ડ કર્યો. હવે મિત્રો, આજ તમને જે આ અત્યારે હું સમજાવવાનો પ્રયત્ન એ કરવાનો છે અને તમને માહિતી એ આપવાની છે કે હવે 14થી 16નો રાઉન્ડ તો પૂરો થઈ ગયો, પણ આજે 17થી જે 21વાળો રાઉન્ડ છે એમાં ખાસ આજે 17 અને કાલે 18 તારીખ, તો આપણા માટે 24થી 36 અથવા 48 કલાક આ જે 2 દિવસ છે એ ક્યાંક ને ક્યાંક હજી અમુક વિસ્તારોમાં ઘાતક સાબિત થઈ શકે એવો પણ વરસાદ પડી શકે. ઘાતક એટલે કોઈ ડરવાની વાત નથી કે કોઈ આપણે અફવા નથી ફેલાવતા, પણ મારો અનુભવ છે એ જ તમને માહિતી આપું કે અમુક વિસ્તારોમાં કાલે કેમ 10 ઇંચ, 15 ઇંચ કે 13 ઇંચ આવા વરસાદ પડ્યા, એવા વરસાદ તીવ્રતા સાથે ટૂંક ટાઈમ કલાકોમાં પડી શકે. એથી કોઈ ગભરાવાની કે ડરવાની વાત નથી, પણ થોડી ઘણી કાલે જે નુકસાની થઈ એવો પણ નુકસાનીનો સામનો કરવો પડે. અને મિત્રો, ખાસ એક અગાઉથી જે આપણે ટકાવારી સાથે વાવણી કીધી હતી એ મુજબ જ વાવણી થશે, પણ એવું નહીં સમજવાનું, હજી પશ્ચિમ સૌરાષ્ટ્રના ઘણા વિસ્તારો બાકી છે.
દક્ષિણ ગુજરાતના વિસ્તારો પણ અમુક બાકી હશે અને મધ્ય ગુજરાતના પણ બાકી હશે, ઉત્તર ગુજરાતના બાકી હશે, કચ્છના પણ બાકી હશે. એટલે 17-18ની અંદર એમને પણ વાવણી લાયક વરસાદ થશે. પણ આપણે અગાઉ કીધું એમ કે કદાચ પશ્ચિમ સૌરાષ્ટ્રનો વિસ્તાર છે, 60%ની આપણે વાત કરી, પણ 70% લઈ શકે વાવણીમાં, પણ બીજા વિસ્તાર રહી પણ શકે. એમ કચ્છની અંદર વાત કરીએ તો કચ્છમાં ઘણા વિસ્તારો વાવણીથી વંચિત રહેશે હજી આ રાઉન્ડમાં. ઉત્તર ગુજરાતમાં એ ઘણા વિસ્તારો હજી વાવણીમાં રહી જશે. મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત અને પશ્ચિમ સૌરાષ્ટ્ર અને દક્ષિણ સૌરાષ્ટ્ર, દક્ષિણ સૌરાષ્ટ્રમાં કોઈ વિસ્તાર બાકી રહે નહીં, આ મારો અનુભવ છે. પણ પશ્ચિમ સૌરાષ્ટ્રના સીમિત વિસ્તારો રહી જાય એવી શક્યતા પણ છે અને કદાચ ના પણ રહીએ. એનું કારણ હું તમને કહું કે આવો લોઠો વાવણીનો રાઉન્ડ ક્યારેક ક્યારેક જોવા મળ્યો હોય કે સીધો એન્ટ્રી કરે ને 10-10 ઇંચ. અને અગાઉ પણ આપણે કીધું હતું કે નૈઋત્યનું ચોમાસું આપણે 15થી 18 જૂનની અંદર ગુજરાતમાં એન્ટ્રી કરે એવું લાગે છે. અને એ જ મુજબ મને અત્યારે હવામાન જોઈને લાગે છે કે ક્યાંક ને કહેવાની મહત્ત્વ એ છે કે 17-18 પછી 19થી ગતિ ધીમી થાય અને વિસ્તારોમાં ઘટાડો થશે, છૂટો છવાયો રહેશે 21 તારીખ સુધી અને 22 તારીખથી આ રાઉન્ડથી મુક્તિ મળે. પણ મને એવું નથી લાગતું કે 22થી 25 કે 26માં કોઈ હેવી રાઉન્ડ આવે. છૂટો છવાયો મીડિયમ ઝાપટા રૂપે અથવા કોઈ છૂટો છવાયો સીમિત વિસ્તારોમાં વરસાદ રહે અને વાદળછાયું વાતાવરણ રહે અને વરસાદી માહોલ રહે. પણ ખાસ તમને એ એક સલાહ આપવાની છે કે હજી મિત્રો આજની તારીખમાં કોઈની લોઠી વાવણી થઈ ગઈ હોય અને વાવેતરનો ટાઈમ હોય તો કરી લેવું જોઈએ અને ખોટી એ ઉતાવળ નહીં કરવાની, જેથી કરી અને આપણે ક્યાંક ને ઉગાવવામાં આપણા માટે અનફિટ રહીએ. પણ અને કોઈ હજી મિત્રોને વાવણી ના થઈ હોય એ કોરામાં વાવવાનો પણ સાહસ ના કરતા, કારણ કે આમાં કોઈ આપણે જે દક્ષિણ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાત, પછી પશ્ચિમ સૌરાષ્ટ્ર, પછી જે ઉત્તર ગુજરાત અને કચ્છમાં હજી ઘણા વિસ્તારો વાવણીથી વંચિત રહી જશે. એટલે ક્યાંક ઓછો, ક્યાંક વધારે અને ક્યાંક હેવી. એટલે આવનારા 24, 36, 48 કલાકમાં અતિભારે વરસાદ પડે એવી શક્યતા છે. એટલે મિત્રો કાળજી રાખજો અને સાવચેત રહેજો, કોઈ ડરતા નહીં અને કોઈ અફવા હું નથી ફેલાવતો, પણ છતાંય આપણે ઓલી કહેવત છે ને કે ભાઈ વહેમમાં ના રહેવું, આપણે આપણે ઈરાદાપૂર્વક રહી તો ક્યાંક નીચાણવાળા વિસ્તારો હોય, કોઈ આપણે વાડી જતા હોય, નદી આવતી હોય તો આપણે વહેલાસર નીકળી જવું અને કોઈ પાણીનો સાહસ પણ ના કરવો, જેથી કરીને આપણી જિંદગી છે એ બહુ આપણા પરિવાર માટે કિંમતી હોય. અને ઈશ્વર આગળ પ્રાર્થના કરીએ કે આ 2025નું ચોમાસું જો ક્યાંક ને ક્યાંક આપણી ઉપર આફતો આવવાની હોય એને ઈશ્વર ટાળે. એટલે આપણા વિડીયો પૂરો કરી. જય જવાન, જય કિસાન, જય મુરલીધર.